વેરાવળમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ગીરસોમનાથ જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલા શ્રદ્ધાંજલિ સમારોહમાં બહોળી સંખ્યામાં આગેવાનો પણ જોડાયા. ખાસ કરીને કોમનમેન તરીકેની છાપ ધરાવતા વ્યક્તિત્વને ગુમાવતા સમગ્ર ગીરસોમનાથ જિલ્લામાં પણ શોક જોવા મળ્યો. ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ સહિત સ્થાનિક સામાજિક આગેવાનોએ પણ પૂર્વ મુખ્યમંત્રી અને ગીરસોમનાથ જિલ્લામાંથી વિમાન દુર્ઘટનાનો ભોગ બનેલા વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ડૉક્ટર સંજય પરમાર, ગીર સોમનાથ જિલ્લા ભાજપ અધ્યક્ષ. જે અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના થઈ, અમદાવાદથી લંડન જતી ફ્લાઇટનો જે અકસ્માત થયો અને એમાં જે દિવંગત આત્માઓ જે થયા છે, એમાં અમારા લોકલાડીલા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ એમાં હતા અને એમને શ્રદ્ધાંજલિ આપવા માટે એ બધી દિવંગત આત્માઓ જે એમાં અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે એ બધાને શ્રદ્ધાંજલિ આપવા માટે અને ગીર સોમનાથ જિલ્લાના જે પાંચ વ્યક્તિઓ એ પણ એમાં યાત્રાળુઓ તરીકે જતા હતા, એ લોકોને પણ શ્રદ્ધાંજલિ આપવા માટે આ એક ગીર સોમનાથ જિલ્લા તરફથી વેરાવળ ખાતે માનનીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તથા સર્વ દિવંગત આત્માઓની શાંતિ માટે આ એક શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. આમાં આમ તો ભારતીય જનતા પાર્ટીના બધા હોદ્દેદારો જોડાયા, પણ સમાજ તરફથી પણ સમાજ શ્રેષ્ઠીઓ અને વેરાવળના લોકો અને સમગ્ર ગીર સોમનાથમાંથી લોકો બહોળી સંખ્યામાં અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. વિજયભાઈ રૂપાણી જ્યારે સીએમ હતા ત્યારે પણ એમ જ કહેતા કે હું સીએમ એટલે ચીફ મિનિસ્ટર નહીં, પણ હું કોમન મેન છું. એ ઉક્તિ એમણે જ્યાં સુધી ચીફ મિનિસ્ટર રહ્યા ત્યાં સુધી ચરિતાર્થ કરી હતી. એમણે એમના જીવનમાં ઉતારી હતી વ્યક્તિ અને કોમન મેન તરીકે જ એ પોતે ચીફ મિનિસ્ટર હતા ત્યારે પણ કાર્ય કરતા હતા. અને સૌરાષ્ટ્રને તો એક બહુ મોટી ખોટ પડી છે કે જે ક્યારેય પૂરી ન શકાય એવી ભારતીય જનતા પાર્ટીને તો છે જ, પણ સૌરાષ્ટ્રની લોકોને અને સૌરાષ્ટ્રના માટે આ એક બહુ મોટી ખોટ પડી છે એવું અમારું માનવું છે.
અહેવાલ પરાગ સંગતાણી, લોકાર્પણ.